મેડ ઓવર ગ્રીલ, એનું ગુજરાતી શું થાય? આપણા માટે ગ્રીલું બનાવી છે, જારિયું બનાવી છે બારી હાટ. બોલો, આ અમારા સબસ્ક્રાઈબર, તમે અમારા સબસ્ક્રાઈબર હોવ ને? હા, હાલતા ને ચાલતા જો સબસ્ક્રાઈબર મને ભૂટકતા હોય. માન માન આવ્યું છે, રાતના વાગી ગયા છે અગિયાર. છેલ્લે આ એક જ હોટલ ખુલી હતી સુરતમાં. ક્રેટા ગાડીની અંદર બેઠા ને તમે હોરન ના મારો ને તો તમે ક્રેટા ગાડીના હકદાર જ નથી. એકાદ ડીપર માર દો. હા, હવે આપણી ક્રેટા ચાલુ થઈ છે. તો રામ રામ dayrane ગુડ મોર્નિંગ. બીજો દિવસ ઉગી ગયો છે અને સુરતમાં જ ઉગી ગયો છે આપણો બીજો દિવસ. અને આપણે ચાર દિવસ છે ને અહીંયા જ રોકાવાના છે. આજે આપણે છે ને એક વિડીયો આપણે શૂટ કરવા જવાનો છે કેસુર કિંગ શોર્ટ્સ માટે. શું છે વિડીયો ભાઈ? Top five unique food in Surat. સુરતના ભાઈ આપણે ટોપ ફાઈવ યુનિક ફૂડ આપણે ટ્રાય કરવાના છે. આપણે કેમ જામનગરના ટોપ ફાઈવ યુનિક ફૂડ આપણે કર્યા હતા ને એમાં સારો એવો તમારો રિસ્પોન્સ હતો. મેં કીધું હાલો એ કરી નાખી. આ રિવર્સ લેવું તો હે ना इस बाल्टी का ना कुछ हो जाएगा, इसको इधर रख देते हैं, ठीक है। अब निकलते हैं सुजुकी ब्रेजा। इस बात का डर हुआ वही हुआ गाइस। જોઈ લ્યો આગળ બધા કામ ચાલુ છે. અમે ગૂગલ મેપને સહારે અહીંયા આવતા રહ્યા. જો કે એમાં ગૂગલ મેપમાં કંઈ વાત નથી, પણ હવે એ કંઈક મેઇન રોડથી જવું જોઈએ. હવે અમને ખબર નથી મેઇન રોડ કયો કહેવાય. જાય હવે ગોતતા, હવે લોકેશન આપણે ગોતતા. એની જે બીક હતી બીક જ થઈ ભાઈ. આપણે ટ્રાફિક બહુ જાજી હલવાઈ ગયા, એટલે શું કર્યું ખબર? હવે એસએમસી એનું હોય ને પાર્કિંગ, એમાં આપણે આપણી ગાડી રાખી દીધી. હવે રિક્ષામાં જાઉં, કારણ કે આવડું મોટું જહાજ લઈ જવું પોહાય નહીં આપણે. બરોબર હે ને ભાઈબંધ? ખોટું જ મન કે, ખોટું જ મન કે હેરાન થઈ ગયો આ ભાઈબંધ મિત્રો, હેરાન થઈ ગયો યાર.
સાચી વાત છે ભાઈ, હેરાન થઈ ગયા. ખોટું જરાય નથી ભાઈ એમાં.
આનું કંઈક કરી દેજો હગાઈનું. ભાઈ અહીં બધી જગ્યાએ ચિકન મટન ને એવું જડે છે. એટલે આ એરિયાથી થોડાક જ આગળના એરિયામાં ભાઈ આપણે હે ને શૂટિંગ કરવા ગયા હતા. આની પેલા આપણે જામનગરમાં ગયા હતા ને, કયું મોહબ્બત શરબત પીવા ગયા હતા ને, ત્યાં ભાઈ આ ટાઈપનો જે હે ને એરિયા હતો. આપણે ભાઈ થોડાક ઓલા શું કહેવાય હિન્દુ અને ઓલા શુદ્ધ સાત્વિક રહ્યા, એટલે થોડુંક આપણું ઓલું થાય કે યાર આ ક્યાં આપણે કરી ગયા. તો ભાઈ આ હે એસએમસીનું કંઈક પાર્કિંગ. ઓ ભાઈ ફોર્ચ્યુનર ને એવી બધી ગાડીઓ છે, બીએમડબલ્યુ અહીં પડી છે. વાહ વાહ, ક્રેટા બ્રેટા અને ઓ અચ્છા આ બધી આપણી જ છે કા.
ઘર ભેગું થાને ભાઈ.
બહુ જોરદાર એક એક્સિડન્ટ થયું. એક્સિડન્ટ એવું થયું ને તો સેન્ટ્રો છે ને ઉપર ચડી ગઈ છે. જો તમને આગળ બતાવો. અરે યાર આડો આવી ગયો છે, જોઈ લ્યો ક્યાં આવી ગઈ. હા અરે જોઈ લ્યો અહીંયા ઉપર ચડી ગઈ સેન્ટ્રો. બોલો કેવી ભાઈ ભગાડી હશે. જોઈ લ્યો અહીંયા ચડી ગઈ, સ્ટીકરે લગાડી દીધા કોકે. આ ફોન મારા હાથમાં જ પડી ગયો. એટલે આ તૂટી જાય પૈસા નહીં લે ને તું? હે હે નહીં લે.
પૈસા મૂકો નહીં, એનું કઈ ના આવે.
કયો હે? વિવો વાવડો. એ છી છી આ ક્યાં અડાઈ ગઈ? છી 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 એપલનો ફોન.
લાવ ભાઈ.
ભાઈ આ ગાડી કીની હે? કીની હે આ ગાડી તમારી? હે સ્કોર્પિયો?
ભાઈ આપડી આપડી ગાડી હો.
સ્કોર્પિયોમાં રખડવા વાળા ભાઈ અટાણે જો દૂધ હારે હે.
ભાઈ શું કરવું, અમારે સ્કોર્પિયો ના બદલે હવે અટાણે કામ કામ પેલા છે ભાઈ.
એવું હે ભાઈ?
હા, કામ પેલા.
આ આ બધા હે ને આ દૂધ હારી હારીને જવડા થયા હે. એ ગુડ મોર્નિંગ.
એ આવું ના લે.
તો કેવું હાલે હે? તો કેવું હાલે?
બસ જો આમ તડકા ધોમના
હાલે રાખે.
જો આ ભાઈ, આ કેવડો પૈસા વાળો છે ને, તમને ખબર, ઈકોમાં દૂધ ભરે.
હાલે રાખે.
ઓહો એકમાં દૂધ ભરવા જાય.
અમે અમે એની માને જાય છે રોલે.
વાહ, શૂટિંગ ભાઈ આપણું છે ને ડન નથી થયું, થોડુંક એક બાકી રહી ગયું છે. અને સુરતમાં ભાઈ આપણે લગભગ ભરવા નીકળી ગયા છે, જોઈ લ્યો. કે એની હે પણ એની અંદર ઢાંકણા નથી, કારણ કે દૂધ ઢોરાય એમ નથી, બધું છે ને દૂધ પેકિંગમાં રાખ્યું છે. રેડી? પહેલી વાર ભાઈ આપણે સિટીની અંદર છે ને ઓલું શું કહેવાય, ઘરાક ભરવા જાય છે. જો કે આનો એક સ્પેશિયલ આપણે વિડીયો બનાવ્યો તો કેવું કરે છે, બનાવ્યું ઇન ફ્યુચર. એના માટે તમારે જરીક ચેનલોને સબસ્ક્રાઈબ કરી રાખવી જોઈએ. કઈ આ ચેનલ ને કેસુર કિંગ શોર્ટ્સ વાળી ચેનલ, બધું આવી એક્સક્લુઝિવ કન્ટેન્ટ. હવે રૂકો જરા, સબર કરો, એના જેવું હે. સુરત વાળા ભાઈ ગમે એમ કે થોડાક પાહેરી તો થઈ ગયા, જોઈ લો બધી જગ્યાએ સિગ્નલ લઈ ગયા હે ને, સિગ્નલની વાઇટ જોઈ હે ભાઈ. બાકી જે સિગ્નલની વાઇટ નહીં જો હે એને તરત ઘેર આવી જાય મેમો, એટલે વાઇટ જોવી જરૂરી છે. જોખીમ ખુલી ગયો એટલે થઈ ગયા ઘર ભેગી ના. આમે ભાઈ દૂધ ભરીને આવી ગયા છે, થોડોક નાસ્તો પાણી કરે. નાસ્તો પાણી નહીં, ડાયરેક્ટ જમણવાર કરવા જઈએ. ક્યાં? મેડ ઓવર ગ્રીલ. એનું ગુજરાતી શું થાય? આપણા માટે ગ્રીલું બનાવી છે, જારિયું બનાવી છે બારી હાટું. કંઈ વાંધો નહીં, બારી હાટું આપણે જારિયું લેતા આવી. અત્યારે ભાઈ બધી જગ્યાએ રખડી છે, વાં ગયા હતા ત્યાં ફૂલ હતું. નાની કર બોલો, બધી જગ્યાએ ફૂલ છે. આજે રવિવારે ઘરે ગયું ને બધી સિટી વાળી પરજા બહાર નીકળી છે ખાવા હાટું. રવિવારે બિચારા બહાર નીકળે ને અમે બરોબર આજ ગોઠ. અરે જોઈ લો મિત્રો, અહીં ક્યાંય ખાલી નથી બોલો. આ અમારા સબસ્ક્રાઈબર, તમે અમારા સબસ્ક્રાઈબર હોવ ને? હા, કઈ વાંધો નહીં મિત્રો. હાલતા ને ચાલતા જો સબસ્ક્રાઈબર મને ભૂટકતા હોય. હે ઓહો, એપલનો ફોન ભાઈ. હાલતા ને ચાલતા જો આવે સબસ્ક્રાઈબર અમને ભૂટકતા હોય. વાહ વાહ, જો આવી રીતના ચાલુ ગાડીએ સેલ્ફી લેતા હોય, ટ્રાફિકમાં ઊભી રાખીને સેલ્ફી પડાવે છે મિત્રો. ફેન ફોલોઈંગ તમે જો આપણું. જલ્દી પાડી લ્યો ભાઈ,
ટાઈમ નથી હો હવે.
ઓ પડી ગયો. હાલો જોઈને ભાઈ, હાલો આ સીન કર્યો એના તને એક્સ્ટ્રા પચાસ રૂપિયા જડી જાય.
Sorry sorry.
મિત્રો અમારી પ્રજા જો આગળ ઊભી છે, એ બધા જો આ દૂધના કેરેલ વાળા બધા છેટા હટતા જાય, કારણ કે આ કેરેલ મજબૂત આવે ને ઘરનું અડી બડી જાય ને એટલે ક્યાંય બોલો ખાવાનું ખાલી નથી. અટાણે રવિવારે હે ને બધી પ્રજા બહાર નીકળી ગઈ સુરત વાળી બોલો. અમે એમને એમ કહીને રખડે હે મૂર્ખાવની જેમ. એમ તેમ કહીને ભાઈ અમને હે ને હોટલ લેડી છે, એ જ મોટી મોંઘામાં જડી છે, કઈ વાંધો નહીં. છેલ્લે એ તો એ ખાવું તો જો હે ને. और यहाँ पे हमारा ભોજન આ ગયા ગાઈસ. માન માન આવ્યું હે, રાતના વાગી ગયા છે અગિયાર. છેલ્લે આ એક જ હોટલ ખુલી હતી સુરતમાં. મિત્રો હોટલ વાળાને ખબર છે કે આ લખણ ખોટા ખાવામાં બહુ જાજ એક્સપર્ટ, એટલે બે વાટકામ જોઈ લો વરિયાળી દીધી, નકર એકમાં ખાંડ દેવાનું એ ખબર છે. આગળ બધા બુકડા ભરવાના છે, એટલે જોઈ લો બેમાં વરિયાળી દીધી. ભોજન કરી લીધો ભાઈ, માન માન છેલ્લે છેલ્લે જડી ગયું, નકર અમને બીક હતી કે જડી છે નહીં, કઈ વાંધો નહીં, હવે થઈ જાય ઘર ભેગી ના.
The next day.
Good morning, Ram Ram ડેરા ને બીજા દિવસના. અને ભાઈ અટણ ભાઈ ક્યાં છે તમને ખબર છે? તમારો ભાઈ અટણ ગાડી આકે હે Hyundai Creta one point four manual diesel. હો ભાઈ, જો ભાઈ હોરન મારો હારી પટના અને ઓલું ડીપરું કરું, બધાને આખું હંજવી નાખું ને બધાને હે ને કાન બોળા કરી નાખું. જો બોલો જુબા કેસરી, જુબા કેસરી નથી ભાઈ, બાબા હે વળી એમ નાખી દે. વિમલ ખાન કેદી ચાલુ કર્યું હે હમણાં અજય દેવગનના ફિલ્મ જરીક વધારે જોવાઈ ગયા ને એટલે. રેડી ગાઈસ, જવા દે ભાઈ. ગમે ગયો ભાઈ. અને વરણથી બધા બીએતા હે કઈ કોઈ જવાનું આપણે આમ.
ક્રેટા ગાડીની અંદર બેઠા ને તમે હોરન ના મારો ને તો તમે ક્રેટા ગાડીના હકદાર જ નથી. એકાદ દીપર માર દો. હા, હવે આપણી ડેટા ચાલુ થઈ ગઈ. પટરીને ભાગે તો બારી જાઓ. જેને ક્રેટા હે ને બાપા વિડીયો ના જોઈ તો સારું, મને એની બીક હે ભાઈ કે ભાઈ મારા બાપા ના જોઈ તો ઊભો કઈ નહીં કે સુરતનું કપડું સસ્તું હોય ભાઈ, એના માટે અમે સ્પેશિયલ છે ને સુરત આવ્યા છે. થોડાક મેં કીધું લુગડા લેતા આવી. તમે બધા કાયમ કોમેન્ટ કરો ને કે ભાઈ એક ને એક લુગડા હું કામ પહેર્યા રાખો? ભાઈ નવા લુગડા લેવા, હા નવા લુગડા લેવા હાટું જ આવ્યા હે. ફાઇનલી ભાઈ આપણે અહીંથી છે ને બે જોડી લઈ લીધી છે. હજી માર્કેટ છે ને બહુ જાજુ જબરું છે, દેખાય આ એની કર બધી કોઈ રખડવાનું છે. અલગ અલગ વેરાયટી આપણે ટ્રાય કરવાના છે. એમાંથી બે જોડી લઈ લીધી અને આ લોકો મારા ભેગા આવ્યા ને ભાઈ બહુ મોટો ટકો કરાવવાના છે મને એવું લાગે છે, કારણ કે હું બપોરે ઝાડ ચાલીને બેઠા હું મારે લુગડા લેવા લુગડા લેવા એ કે હતા ને દસ જોડી લેવડાવ્યું. ભાઈ આપણે જરૂર છે ખાલી બે જોડીની. ભાઈ કીડા મકોડાની જેમ માણસ કદમાં દેવો તમે એકવાર જાવ તો. આપણું શોપિંગ ભાઈ ડન થઈ ગઈ છે. જો તો આમાં ગાડીઓ તમારો એન્જિન પથારી ફેરવી નાખ્યો. ટીટ ટીટ ને પીપી માથે એવા ચાલુ રહે ને, બધાનું કામ નહીં ભાઈ સુરત સિટીમાં આવવું.